સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
કામરેજ વિસ્તારમાં દાદા ભગવાનથી નનસાડ રોડ પર રાધિકા સોસાયટીની બાજુમાં પુલ પર ગઈ રાત્રે ગાબડું પડ્યું. ટ્રક ફસાયો હતો, મહા મુસીબતે બહાર કાઢવામાં આવ્યો. એ રસ્તા પર ત્રણ મોટી સ્કૂલો પણ આવેલી છે. Unity Public School, Mary Poppins, CBS Public School આવી છે, ત્યારે જ્યાં જોવો ત્યાં ખાડાનું સામ્રાજ્યના કારણે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા અને તેમની ટીમ ગત રાત્રે સ્થળ પર પહોંચી ગયા હતા. જેડી કથિરિયાએ તંત્રની પોલ ખોલતા જણાવ્યું હતું કે આખા કામરેજ વિસ્તારના આ હાલ છે. જ્યાં જુઓ ત્યાં ખાડાનું સામ્રાજ્ય, જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોરોનું સામ્રાજ્ય. અહીં કાયદો, વ્યવસ્થા, નીતિ નિયમ જેવું કંઈ જ લાગતું નથી. ગ્રામ પંચાયતના ભાજપી સભ્યો પણ મન ફાવે તેમ કારભાર ચલાવે છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને આ વિસ્તારમાંથી લોકોએ ચૂંટીને મોકલ્યા, પણ એ પણ ભૂલી ગયા છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.